અને માણા તો કાલ બાવડું મેલી દે, પણ હું મેલડી બાવડું ચાલી લઉં ને પછી ધરતીની માથે કદાચ તારો પગ પડે અને જો અજવાળા ન કરતી આવું ને તેથી મારી માળવાળી મેલડી નો હોય બાપ. આવી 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 આવી. આ મારી નનામી બાળકી, આ બાળકી, આ. અને ભગવતી મારી કોરડાના જાળવેથી આજ મારા શનિયારાના નવરંગા માંડવાની માલપા મારી માળવાળી મેલડીના પગલા પડ્યા હોય. પોર થયો છે, મેઘલી રાજ મળી થોડી વાર નાનો એવો કાળીંગો રાગ કરી ભાઈ, એટલા માટે હા મારી વેણ જાય એ મારી વેણ જાય, પણ તારા વેણ નો વટાવ જાય નહીં, જાય નહીં, જાય નહીં, જાય નહીં. મારી વેણનો વટાવ જાય તેથી મન માળવાળી એ મન સેવકોની સિંહણ મન મેલડીને કોઈ તાજ મું તાજ મું કરશો ના. આવી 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 આવી. મારી તું કોરડ, તું કાયદો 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 કાયદો, મારું માવતર મારી મેલડી, મારી મેલડી. માડી તું છે મારું માયાનું મંડાણ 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 મંડાણ, મારી મેલડી. અશ્વિનભાઈ, આ પ્રમુખ અનુભવ અનુભવ જગતની માલમાં મારી માલવાળી મેલડી તો એટલું કે જેલની માલપા કદાચ બાંધી દીધા ને માય કોઈ મારી મેલડીનો નિર્દોષ છોડવો હોય ને, કદાચ જેલની માલપાથી મને મેલડીને પોકાર કરે ને કે એ મારી મેલડી, મારી મેલડી, મારી જોજે આમાં તો હું કાંઈ જાણતો નથી, હું તો તારો છોડવો એક નિર્દોષ છું માં. અને એ કદાચ મારી કોરડાના ઝાડવે બેઠેલી મારી મેલડી સાંભળી જાય ને અને જેલની માલપાથી તો નિર્દોષ નો છોડાવી લાવે ને, એ તેથી મારી માળવાળી મેલડી નો હોય બાપ.
મન વેળાયું પડે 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 પડે. હાબરે મન મેલડી હાબરે.
હે મારા ભેખને ખમાવો.
જય હો માં, જય હો.
હે મારા સેવકોને ખમા. હે મારી કળોયુને ખમાવો. હે દેવક ડંગડાની દેવ છું હો. હે એક વાઘરિયા વંશની મેલડી છું. હે એક માલના મંડળની જુગ જૂની નાગણી છું હો. હે ભલામણા દુનિયાથી હલાયદું દેરું છું. હે 1372 વર્ષે જાગી એ મેલડી છું.
આમાં
હે
વાહ દેવી વાહ.
હે જગતની દેવને હવન થાય હો. રવિવારનો દાડો ઉગે એટલે ઉકળતા તાવડા પીવું એ મેલડી છું. હે
હા મારી માળવાળી મેલડી વાહ.
જગતની માલપા મેલાવડો કરીને બેહું છું રવિવાર રવિવાર. હે અને જગતની માલપા કોઈ પાવર વાળો હોય ને મૂછે લીંબુ લટકતા હોય અને કોઈ એમ કે મેલડી ન હોય ને મેલડીને ભૂવા ન હોય, આવા બધા ખેલ હોય, એને કોરડા પાદરમાં વીયો આવવાનું દેવ. આ રાત છે, રાતે તારોડિયા દેખાય. હે પણ આજ હું વાઘરિયા વંશની મેલડી એવું કહું. હે ભલામણા હામો બેન કોઈ એવું કે મેલડી ખોટી મેલડી ભુવા ખોટા આ વાયા રખડે એ બધું સીન સપાટાની વાત છે ને હામું બેસી જવાનું.
વાહ દેવી વાહ.
દેવ જો માલના મંડાણમાં ધોળા દીએ તારોડિયા ન ગણાવું તો માળ વાળી મટી જાવ.
આવી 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 મારી માળવાળી મેલડી આવી બાપ, મેલડી આવી બાપ. તું તો મારા દુઃખ નો ભાગ્યા, મારા રાકની જીવાયું જીવાયું. હે મારી મેલડી, આ તો મારું ના બાળું પાનિયું, મારા રાકનું નબળું પાનિયું મેલડી.
દુનિયાથી હલાઈ દઉં દેરું છું હો.
આમાં
હે જગતના ભુવા દીવા ધરમ હાસા, હું કરું એવું થાય તે ધૂણવાનું બંધ કરી દેવાનું દેવ. હે એક ગેરંટી દેવા વાળી દેવ છું હો.
આમાં
જગતનું પૂરું થાય ત્યાંથી માલના મંડાણની નાગણીનો એકડો ખોટા.
આમાં
હે જગતમાં કોઈ કળોય દુખી હોય, હે જગતમાં સંતાન થતા ન હોય, હે જગતનો ડોક્ટર ના પાડતો હોય કે ન થાય, જગતનું મશીન ના પાડતું હોય કે ન થાય, હે જગતનું વિજ્ઞાન ના પાડતું હોય કે હું ન થાય. ઇન કોડા વ્યુ આવવાનું 9 મહિના 13 દાડા દઉં જો લીટો નો મારી દઉં માળ વળીને.
વાહ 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 દેવી વાહ.
હે જગતનો ડોક્ટર ના પાડે એટલે જાહેર બોલું છું, અને મેં દીધેલા મારા દાખલા બોલે હો.
આમાં
હે ઇન વ્યુ આવવાનું જગતનો ડોક્ટર એકની ના પાડતો હોય કે હું ન થાય, બે બેલડાના દઉં તું માળ વળી દઉં. હે અને મારે આવી નિશાન વાળા આવે ટાઈમ ટેબલ હારે દેવા વાળી દેવ છું. હે
વાહ માં વાહ દેવી.
સાંજે 7:50 બોલું એટલે 7:50 જન્મ થાય, 51 મિનિટ થાય તો એની દઈ ગઈ.
હા હા હા, તાળી પાડો મારી માળવાળી મેલડીના નામની તાળી પાડો બાબા. મારી દીકરીઓ રૂવે.
અને હું ધક્કો કરું એટલે પરમાણ દેવા વાળી દેવ છું. પરમાણ દીધા વગર વહી જાવ માળ વાળી મટી જાવ. અને જગતની માલપા દાખલાનો ને ભુવાનો એવો કોઈ વિરોધ કરતા હોય એને જાહેર કહું છું કે જગતમાં કોઈનો વિરોધ ન કરશો.
વાહ
હામાં વી આવો કોરડા પાદરમાં રવિવાર નદી 13-13 કલાક ધૂણાવું છું. અને ભલામણા હામો બેસી જાય અને એકદમ જો દેવ ધોળા દીએ તારોડિયા ગણાવું નહીં માળ વાળે મટી જાવ.
વાહ માં
હે ભલામણા આ માંડવો હોનાનો એવું ભાગતી જાવ. હે કદાચ આમાં રૂપિયો વાપર્યો હોય અને ભલામણા 11 દી જો રૂપિયાનો 1.25 રૂપિયો કરાવીને આ સાઉન્ડ પાસે મેલડી પાસે ન દેવરાવું માળ વાળી મટી જાવ.
વાહ દેવી વાહ વાહ માં.
હોય હે પણ એટલું ભાગતી જાઓ, એક નહીં બે વાત પડી ભલામણા. એ તમારી પૂછ લેવાનું ને આવું ન નીકળે ધૂણવાનું બંધ કરી દો. હે આ કુટુંબમાં ભલામણા એકને સંતાને નથી એવું મેલડી ભાગતી જાવ હો.
હા હા હા, વાહ મારી માળવાળી મેલડી.
એ દેવ અને ગેરંટી દેતી જાવ. આજ હારા માંડવા હોય ને આ તો હવ જઈને બે. હે
નમી જાઓ નમી બાપ જાઓ.
આ તો મને વાલો લાગે ભલામણા સંતાન નથી હામો બે જાય અને જાહેર કહી દઉં અને હું વડાડ આપું ને એ વડાડ ફગી જાય, ધૂણવાનું બંધ કરી દેવાનું.
હા હા, વાહ દેવી વાહ વાહ માં
પરમાણ દેવા વાળી દેવ છું. એની બાઈને બોલાય લે ભલામણ
વાહ માં.
હેઠે બે.
મન મેલડીને ગમે નહીં ગમે ના, અરે બાપ, હું તમે કાળા માથાના માનવી કદાચ માને નમીન માને યાદ કરીને સાહેબ તો એને થોડીક વારે લાગી જાય, પણ કોઈ મારી દીકરી, કોઈ મારી કળોય, કોઈ મારી ગાયું આવીને મારા ધડીમલે મન મેલડીને ઓશિયાળું આહુડું પાડે ને કે ક્યાં ગઈ હે મારી મેલડી, મારી મેલડી, મારી દીકરીયું રૂવે મારી મેલડીનું કાળજું કપાય. અને બાપ, માણા તો યાદ કરે ને કદાચ એને વાર લાગે, પણ મારી દીકરીઓ મન મેલડીને પોકાર કરે નાખની માલપાથી આહુડું પડે ને અને પાપણેથી વેતું થાય ને ધરતીની માથે પડે ઈ પેલા જો કદાચ હાથમાં પાતાળે મારી મેલડી કે જાગું નહીં ને, એ તેથી મારા કોરડાના ઝાડવે બેઠેલી એ મારી માળવાળી મેલડી નો હોય બાપ, નો હોય બાપ. જોજે મારી મેલડી મન ભાંગલ ને મેલતી નહીં, મેલતી નહીં. આના જ બોલ બોલાય. અરે દેવી, જેની પાસે સુખ સાહેબી હિચકે હિંડોળે છે ને બાપુ, એ તો આને કોઈ સંભાળતા જ નથી, કારણ એને જરૂર જ નથી. રૂપિયા છે ને, ગોડ is money, એ એવું માને છે. પણ અમારે તો મેલડી મેલડી અને મેલડી બાપુ. હે ધરતીની માથે આમાં. હા, અરે બાપ, મારા તમારા વડવાનું ભજન કેવું છે? સાતમી પેઢીના, 71 પેઢીના, 70 પેઢીના વડવાનું ભજન કેવું છે વિચાર તો કરો સાહેબ, કે વસ્તી વચન ધર્મ વચ્ચે કઈ આંટી પડી જતી ને, એટલે મેઘલી રાતના ટાણે ધુપાણાની માલપા માને હવન કરી આમ ધૂપેલિયું ફેરવીને મેલડીને એટલું કે કે એ દેવી મારી તો તારી વસ્તી છે, પણ એ મારી જોજે હો તારા બાનાની પૈત રાખજે. એટલો શબ્દ છૂટે ને તા અવળા મંડાણે બે હોય ને તો એને વળી જવું પડતું સાહેબ, કે કારણ મારો મને યાદ કરે.
હે દેવ, એવું જાહેર બોલું છું. હે જ્યાં જાવ ત્યાં કહું છું હે કે જગતની માલપા કોઈ કળોયના બાપ ન હોય, રાખડી બાંધનાર ભાઈ ન હોય, એને નબળો નહીં આખો નહીં નાખવાનો હોય.
વાહ માં વાહ.
હે કદાચ એનો બાપ ન હોય, હે એને રાખડી બાંધનાર ભાઈ ન હોય ને વાહે એને કોઈ ન હોય, એને કોરડાના પાદરમાં મોકલી દીજો. હે જો ભણાવવાથી માંડીને આણા શીખે વળાવવાનું આવું જ માળ વાળીને.
વાહ દેવી,
હે
વાહ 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 દેવી વાહ.
આના એક રૂપિયો ખાધો એવું કોઈ સાબિત કરી દે તે ધૂણવાનું જાહેર બંધ કરી દેવાનું હોય. હા, મારા પાછા ઘટવા દેવાના વધારે ન હોય. હે એક ડંગડાની દેવ છું અને જગતમાં કોઈને એવું થાય કે આવું બધું બોલવામાં એને હાલે, દેવ ન હોય એને સામું બેસી જવાનું, વાતું નહીં કરવાની. વાતું તો થાય, બોલી શકાય, લખી શકાય, સાના ખૂણે વાત કરી શકાય.
આમાં
ગુજરાતના ચારે છેડે અત્યારે ધૂણું છું, એને લાઈવ સામું બેસી જવાનું. શોખ થાય ને ભલામણ જો ત્રીજી સેકન્ડે ઉતારી ન દઉં તો માળ વાળી મટી જાવ.
વાહ વાહ વાહ, મારી માળવાળી મેલડી વાહ. હન મેલડી રમે છે એટલા માટે રુદિયો રૂવે રે મારો, રુદિયો રૂવે માં. અને તાળીનો દાગ આપજો ભાઈ થોડી વાર, મારી માળવાળી મેલડી રમે એટલા માટે. હા, રુદિયો રૂવે રે મારો, રુદિયો રૂવે માં, રુદિયો રૂવે રે મારો, રુદિયો રૂવે માં, મેલડી વિના મારો રુદિયો રૂવે માં. સુખમાં આવે રે મેલડી, દુઃખમાં આવે માં, સુખમાં આવે રે મેલડી, દુઃખમાં આવે માં. મારો જીવ મેલડી દુઃખમાં આવે માં, આવે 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 મેલડી દુઃખમાં આવે માં. આવે માં.
હયું ચડ્યું હિલોણે પગ ટકતો નથી મારો, એમાંય પાછો કાલ હવારે મેલડી તારો દાડો. મારી માં મેલડી રામ તું મારો દુખિયાનો દાતાર, સેતુ છે મંદિર તારું હૃદયથી રટણ કરું, સેતુ છે મંદિર તારું હૃદયથી રટણ કરું. વાહ.
બીજા ખમા કરીને જાય હો.
આમાં
ધક્કો કરો ને એટલે પગલીનો પાર્ટનર દેતી જાવ ઈ માળ વાળી શું હે. ભલામણા વાંગિયા મેણા ભાંગી ન નાખવું હું તો જ મને માળ વાળાને ખોટું લાગી જાય હો.
વાહ દેવી વાહ.
હે, રોજ લેખ લખું ભલામણા.
અને મારી ભેખ ના કરે તું પારણા બંધા ઈથી અમારે રૂડું હોય શું હે દેવી.
ભલામણા જો આ જાહેર બોલું છું, ચાર દિવાલ વસાડે તો હાવ બોલાય. હે, હું બાપુની વદાડ ફગી જાય તો ધૂણવાનું બંધ કરી દેવાનું. ઘણા નથી ગમતું પણ એમને મજા.
વાહ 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 માં વાહ. મારા મઠ મારે બેહનારી કદી ખોટું નહીં કરે, મારા મઠ મારે બેહનારી કદી ખોટું નહીં કરે, મેં ભાગતી એવી કરી મેલડી બાહુ નહીં મેરે.
હે દેવ, આ ડંગરાની દેવ બોલતી જવું. હે, કાલ હવા પર દિવસ એટલે પુરત ભાનની સાક્ષીએ બે માણા કણ ખાઈ જાય જોઈ. હે, કેટલા વર્ષ થયા લગ્ન થયા? ભલામણા કદાચ તું હું થાકી રહ્યો છો. હે, જગતમાં જેથી કળ બાવડું મૂકે તે જ માળ વાળે જાય લે.
વાહ દેવી વાહ.
હે કાલ હવા પર દી સડે એટલે ભાંગની સાક્ષીએ કણ ખાધા જાય. કણ ખાધા પછી કાલ હવા પર દી સડે એટલે 9 મહિના 17 દી હો. હે 9 મહિના 17 દી ભલામણા. અને 9 મહિના 17 દીનો ટાઈમ થાય. સાંજે આરતી જેવું વેળા થાય અને 7:53 દૂધના ફીણ જેવો દીકરો આવે ને ડાબા પૈકે લાખું આવે માનજે માળ વાળી આવે.
વાહ માં, વાહ માં, વાહ દેવી વાહ. એના સુના ફળા કરે છે હજુરે હોકાર, એના સુના ફળા કરે છે હજુરે હોકાર, મઠમાં જાગે અમારો સુનો રે વ્યવહાર, વ્યવહાર. ઓ મઠમાં જાગે અમારો સુનો રે વ્યવહાર, વ્યવહાર. સોલંકી સોલંકી.
કોઈ કુવાસી રોવે એટલે મને માળ વાળાનું કાળજું કપાય હો.
વાહ વાહ દેવી વાહ.
આમાં એક દીકરી બેઠી ભલામણ આ દુઃખ છે પણ કોઈને કવાતું નથી. આના બેઠી બેઠી ટકોર મારે છે ને આવું ન નીકળે ધૂણવાનું બંધ કરી દો આઈના એમ. હા ભલામણા ઊભી થઈ જાય ને જો એ દુઃખને આજ આ ભેળિયાને છેડે બાંધીને લેતી ન જાવ માળ વાળી મટી જાવ હોય.
આમાં હા બોલો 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 બોલો, મારી કાળી નાગણી, મારી માળ વાળી મેલડી બોલો બા, મેલડી બોલો બા.
હું બોલી કે દીકરી નીકળે કે નહીં, નક બંધ કરી દઉં. એ એને એવું કહું છું જગત વસાળે વાત માનવાની ન હોય પણ ભલામણા આજથી 11 દાડે જો એ વાતને પી જાવ તો માનવાનું માળ વાળી પી ગઈ. 11 દાડે જો એ દુઃખને ભાંગીને ભૂકો ન કરી નાખું માળના મંડાણને દેવ મટી જાવ હો. હે તો તો સેવકોની સિંહણ મટી જાવ. હે ભલામણા એકા માંડવે ખમા કવા આવી, હે હોના જેવો પ્રસંગ કરવા આવી, જો જો આવી નથી. હે પણ ભલામણા મારો ભુવન મારા સેવકો નીકળે એટલે માગી લેવાનું, ભરોસો ને શ્રદ્ધા રાખે. અને જો 3.5 દી પુરવાર ન કરી દો માળ વાળી મટી જાવ હોય. હે ખમા બોલું અને મારી ખમામાં ખોટ ન આવે. કાલે હવા પોર દિવસડે ભલામણા બરોબર વધાવાય, પિયાલાનો ટાઈમ થાય અને ભલામણા પિયાલો પીવાય. અને તમારી તળ એક વાત માનતી જશે, પૂછી લીજો. આવું માળ વાળી ભાગતી જાવ.
વાહ દેવી,
એ વાત એક પાળી દીજો. અને ભલામણા જો આ પરિવારમાં દુઃખ આવવા દઉં તો માળ વાળી મટી જાવ હોય.
વાહ માં, વાહ દેવી,
અને એવું કહું છું કે આ માંડવો આવો છો, આખીને હવાયા માંડવો આજે આ જગ્યા ઉપર કરાવી.
વાહ માં, વાહ મારી માળવાળી મેલડી રમજે, મારી થોડી વાર રમજે, એ મારી કાળી નાગણી મેલડી. વાહ માં, મારી દીકરીયું રૂવે, મારી મેલડીનું કાળજું કપાય. અને બાપ, આજ અમારા ભગવા ભેખના આંગણે કદાચ અમારી માવડીઓની આંખની માલ પર જે આહુડું પડતું હશે એની મેલડી સાંભળી ગઈ છે હો ભાઈ. હે ત્યારે જ અમારા સતુ ભુવાના રોવાળે મારી માળવાળી મેલડી બોલી છે ભાઈ. અને સાહેબ, મારી માળવાળી મેલડી અમારા કોરડાના જાળવેથી અહીંયા અમસો નહીં એને ધોકો કરાયો હોય, એને ખબર હશે કે મારા ભેખના સાજલ સાપરે કાંઈક દુઃખ પડ્યું છે. એ જો દુઃખ મટાડી ન દઉં, જો પી ન જાઉં ને, હે તેથી મારા કોરડાના જાળવે બેઠેલી મારી સેવકોની સિંહણ મન મેલડીને ખોટ પડી જાય બાપો. જેન ગરીબી જોઈ હશે મારી દેવી વાહે વાહે. બાપ, આ એમ નામ નથી મળતું હો સાહેબ. હા, હમણાં અમારા રોહિતે કીધું ને કે ભાવેશભાઈનો રાગ છે, રાગ છે, વૈરાગ છે, પણ બાપુ આ તમારા આશીર્વાદ છે એટલે ગવાયો. અમારા જેવા સંત સાધુના કાંઈ કાંઈ માથે હાથ પીડ્યા હોય ને, ગાવું અને ગવાઈ જવું એમાં ફેર પડે. ગાય તો બધાય નાખે, પણ આ રાગ હજી અત્યારે બધાય નામ જો કે મારું તો નામ છે નહીં, માને હું કહું નામ ન કરીશ, મને આવડો નાનો રાગ છે, નાનું રેવ મજા આવે. જે અત્યારે બધાય રાગ કરે છે ને ભાઈ, આમાં
કોઈ દેવ પાસે દીકરીને અને રોવા રે દેવ નો હોય.
વાહ દેવી.
ઊભા ઊભા માંગી લે ને ભલામણા સ્ટેમ્પ પેપર લેતા હો, લખી દઉં, ન થાય ધૂણવાનું કાલ બંધ કરી દેવાનું. ગેરંટી દેવા વાળા દેવ છું, દુનિયાથી હલાવી દઉં દેરું છું. આ બે બે તો આ માંડવા ટૂંકા પડે. ભલામણા મનમાં ઓર તો કરે ને 3.5 દી પુરવાર ન પાડ દો માળ વાળી મટી જાવ હોય. હે એ એક સંતાન જેવું દુઃખ દેખાતું એટલે એને દઈ દીધું હોય. હા ને ભલામણા કોઈ દુઃખી હોય ને કોરડાના પાદરમાં વ્યૂ આવો નહીં. કદાચ આનો તૂટો હોય એને વ્યૂ આવવાનું, મને દેતા આવડે, મારી પાસે ભંડાર ભર્યા હે. હે ભલામણા સવારમાં મોઢું દેખાડાય એવું હોય નહીં, અને ઢાંકણું ખોલવાની વેળા હોય, એને મરવાનો વિચાર નહીં લાવવાનો, એને કોરડા સુધી ધક્કો કરો. એ કઈ ભલામણો રંગ હોય ને રાજા નો કરી દો માળ વાળી નહીં.
વાહ દેવી વાહ. વાહ માં.
આ એક નહીં ગમતું ભલામણા. અને આજ હોના જેવો પ્રસંગ છે, આમાં કોઈ આ કરતો જ મૂકી દીજો. અને હું કવિ કોઈ કરે ભલામણા જરૂર પડે ને જો પટારા સોરવા ભેગી ન ઉતરું જ માળ વાળીને.
વાહ માં વાહ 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 દેવી વાહ.
હે હા રહ્યા મારા સેવકો જો. હે દેવ આજ એવું ભાગતી જાઉં છું. હે ભલામણા કોઈ દુઃખ જેવી વેળા હોય અને જો એને તળ બાવડું ન ચાલતું હોય અને જગતમાં કોઈ રણી ધણી ન હોય, વિયાવો જો હાંસવી ન લો માળ વાળીને.
વાહ માં.
હે એવું કહું છું ભલામણા. હે હજી 12 મહિના જવા દો, જો ગુજરાત ગાંડી ન કરું માળ વાળીને.
આમાં
ઉભા રહ્યો ત્યાં માળ વાળીને બોલાય તો માનવાનું સેવકોની શેણ હારે હતી મય. હે ઉભા રહ્યો ત્યાં જો વન વગડે ઉભા રહ્યો ને માળ વાળી ન કરાવું મને ગાંડીને ખાધેલા કોળી આરામ થાય. હે દેવ એવું કહું છું, જાહેર કોઈને કહેવાનું કે કોઈ એમ કે દેવ ખોટી દાખલા ખોટા, આ લાઇટમાં હાથ નખાય ભલામણા.
વાહ માં.
એકદમ રવિવારનો દાડો આવે, 11નો ટકોરો થાય એટલે સામું બેસી જવાનું. મેન લાઈનના તાર હોય એની હારે ટીંગાવાય, માળ વાળાને રાપડામાં હાથ ન નખાય. અને ભલામણા કોઈ ટોપનો દીકરો હોય હાથ નાખે ને જો કરડે મરડે ખાઈ ન જાવ માળ વાળી મટી જાય હોય.
હા હા માં હા. વાહ દેવી.
હું જાહેર બોલું છું, બીજું ન બોલે. હું જાહેર બોલવા વાળે દેવ છું. ન થાય ધૂણવાનું બંધ કરી દેવાનું હોય. કોઈ એમ કે મેલડી ન હોય, જગતની દેવને એક ખંડનો વદાડ હોય, 9 ખંડ ધરતીનો વદાડ આપું ભલામણા. પરમાણ પારખા લઈ લેવાય ને પાંદડું ધારે, જો ત્રીજી સેકન્ડે પાંદડે ઉતરી ન જાવ તો માળ વાળે મટી જાવ હોય.
વાહ માં વાહ વાહ દેવી વાહ.
એ દેવ છું. હે એ દેવના થઈને રીજો ને જો જગતમાં જીત ન થાય તો ભલામણા નકામું પડે.
વાહ માં વાહ.
ધજા ફરકે એમ ફરકતા નહીં, એક જગ્યાએ રહી જાઓ. અને જો રાજા નો કરી દઉં તો માળ વાળીને.
વાહ દેવી વાહ. બોલો માં.
જગતની માલપા કોઈ દુખી હોય એને કોરડાને પાદર વી આવજો, હાસોવા બેઠી છું. હે ભલામણા એક ડંગડાની દેવ છું. હે એક વાઘરીનું ધર્મ છું.
વાહ માં.
હે બોલે ને બીજું બોલું તો માળ વળે.